સુરતમાં અંબા માતાના મંદિરે ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. નવલી નવરાત્રિના પ્રથમ દિવસે ઉમટ્યા ભક્તો. સુરતનું અંબા માતાનું મંદિર છે 1000 વર્ષ જૂનું. અહીં શિવાજી મહારાજના દર્શન કરવા આવ્યા હોવાની માન્યતા પણ વ્યક્ત કરવામાં આવે છે. શિવાજી મહારાજની તલવાર પણ અહીં મંદિર પરિસરમાં રાખવામાં આવી છે. નવરાત્રિમાં રોજ હજારો ભક્તો મા અંબાના દર્શન કરીને ધન્યતા અનુભવે છે.
શિવાજી મહારાજ મા ભવાનીના પરમ ભક્ત હતા. આ એક મા ભવાનીનું જ સ્વરૂપ છે, એટલે એમણે અહીંયા દર્શન કરીને પછી જ એ જતા હતા. જે એમની તલવાર પણ અમારે અહીંયા સાચવવામાં આવેલી છે. ને અમારે અહીંયા નારિયેળ આપણે માતાજીને સાત્વિક રાખવામાં આવ્યા છે. અમે અહીંયા નારિયેળની બલિ આપીએ છીએ, વન ટાઈપ ઓફ નારિયેળની બલિ આપીએ છીએ ને એ અમે લાકડાની મોગરીથી એને વધેરીએ છીએ, કારણ કે લાકડું એક સારું એ છે માતાજી માટે. જે કોઈ બી માતાજીનું વાહન બનાવે કે કશું બી બનાવે તો આપણે લાકડાનું બનાવીએ છીએ અને લાકડાનો યુઝ કરીએ. જે બાવળનું લાકડું હોય છે, જે અમે બાવળનું લાકડું વાપરીને મોગરીથી અમે એ નારિયેળ.
જૂનાગઢના પ્રાચીન